ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે બાલાજી બેકર્સમાં, ઉમા ચાર રસ્તા પાસે, વાઘોડિયા રોડ વિસ્તારમાં. આ બહુ ફેમસ બેકરી છે. અહીંયા 200થી વધારે બેકરી પ્રોડક્ટ એ લોકો ખુદ બનાવે છે. એમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ સેટઅપ છે, અંદર લાઈવ કેકનું બી સેટઅપ છે. બધું અહીંયા બેકરીની પાછળ જ છે. આગળ શોપ છે, પાછળ બેકરી છે. શોપની બહાર લેફ્ટ સાઈડ પર એમનું લાઈવ કાઉન્ટર બી છે. અહીંયા puff, pizza, panini, garlic bread, burger બધું જ મળે છે અહીંયા. પ્લસ એમનું પફનું એક અલગ કાઉન્ટર છે. સો બધી આઈટમ અહીંયા તમને છે ને ફ્રેશ મળશે. લોકેશન તમને કહી દઉં, ઉમા ચાર રસ્તા પાસે છાસવાલા છે એની એક્ઝેક્ટ સામે, સંતુષ્ટિ છે એની એક્ઝેક્ટ સામે, ડોમિનોઝની ક્રોસમાં જ છે. ટાઈમિંગ કહી દઉં, સવાર 9 વાગે આ પ્લેસ ઓપન થઈ જાય છે. રાત્રે 11 વાગ્યા સુધી તમને અહીંની ફ્રેશ બેકરી પ્રોડક્ટ્સ, કેક, એમના લાઈવ કાઉન્ટર પર એમના pizza, burger, garlic bread, sandwich બધું જ તમને મળશે. અહીંના પફ બી બહુ ફેમસ છે. દરેક મેનુ એટલું મોટું છે કે અહીંયા 5થી 10 વખત તમે આવશો ને તો બી અહીંયા તમારું મેનુ પૂરું નહીં થાય. તો અમે અહીંયા એમની અમુક પ્રોડક્ટ છે ને ટ્રાય બી કરીશું, લાઈવ કાઉન્ટરની પ્રોડક્ટ બી ટ્રાય કરીશું, એમની બેકરી પ્રોડક્ટ બી ટ્રાય કરીશું, પ્લસ તમને લાઈવ કેક બી બતાવીશું કેવી રીતે એ લોકો બનાવે છે. માત્ર 3થી 3.5 મિનિટમાં એ લોકો લાઈવ કેક બનાવી દે છે. અહીંયા સ્વિગી, ઝોમેટો પર જે તમે લાઈવ કેક મંગાવો તો તમને ફ્રેશ, એકદમ ફ્રેશ રેડી બનાવીને તમને આપે છે. તો બધી બહુ ખાસિયત છે, બધી બહુ પ્રોડક્ટ છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ, અંદર જઈએ.
મારું નામ ભાવિક પટેલ છે અને અહીંયા ઘણા ટાઈમથી હું છેલ્લા નહીં ને તો 2-3 વર્ષથી હું અહીંયાથી પરચેસ કરું છું. અહીંયા એમના પીઝા બેઝથી લઈને બધી જ વસ્તુ એટલી સરસ મળે છે અને ખાસ કરીને અમારા ત્યાં કોઈની પણ બર્થડે હોય ને એટલે કેક અમારી બાલાજી બેકર્સમાંથી જ આવે. બાલાજી બેકર્સની કેક એટલે એક નંબર. અને જે આ રોમિલભાઈ છે એમનો નેચર પણ એટલો સરસ કે જ્યારે પણ આવે ને એમનું મોઢું હસતું ને હસતું જ હોય, એટલે કસ્ટમરને પણ એમની સાથે બહુ જ ફાવે અને એમને નવી નવી આઈટમ બનાવતા જ રહે, ફ્રેશ વસ્તુ આપે છે. અને બધાને હું તો વિનંતી કરીશ કે બધા જ આવો અને અહીંયાથી પરચેસ કરો.
Balaji Baker, one of the best bakery at Waghodia Road. અહીંયા જ્યારે પણ આ લોકોએ ઇનોગ્રેશન કર્યું હતું ત્યારે હું આવ્યો હતો અને અહીંયા આવ્યા પછી વાઘોડિયા રોડની કોઈ પણ બેકરીમાં મેં સ્ટેપ નથી લીધું. It is proven taste, quality is also proven, types of varieties of cake and bakery items. Good, awesome.
મારું નામ રોમિલ ખત્રી છે. બાલાજી બેકર્સ મૂળ અમદાવાદ બ્રાન્ડ બરોડામાં આવેલી છે. ઉમા ચાર રસ્તા ઉપર છાસવાલા અને સંતુષ્ટિની સામે અમારી બેકરી શોપ આવેલી છે. તમામ વસ્તુનું મેન્યુફેક્ચરિંગ અમે અહીંયા જ કરીએ છીએ. ઘઉંની પ્રોડક્ટ્સથી લઈ ખારી, ટોસ્ટ, કૂકીઝ બધી જ પ્રોડક્ટ અમારી 200થી વધારે એસકેયુ છે, જે તમામે તમામ અમારા રિટેલ આઉટલેટ ઉપરથી તમે મેળવી શકો છો.
જેમાં ખારી, toast, cookies, cream roll, cake, bread, તમામે તમામ વસ્તુ અમારી શોપ ઉપર અવેલેબલ છે, જે તમને કાયમ ફ્રેશ મળી રહેશે. બધી જ વસ્તુનું મેન્યુફેક્ચરિંગ ટોટલી અહીંયા જ થઈ રહ્યું છે અને રિટેલ આઉટલેટ બી અમારું જોડે જ છે. કેકમાં customize cake, wedding cake, kids cake, children's cake, દરેક જાતની કેક આપણે અહીંયા લાઈવ બનાવીએ છીએ. દરેક વેરાયટી તમને જ્યારે બી આવશો ત્યારે ફ્રેશ જ મળશે, ઓલવેઝ ફ્રેશ આઇટમ જ મળશે. શોપનો ટાઈમિંગ સવારે 9થી રાતના 11:30 વાગ્યા સુધીનો છે. તમે અમારી વસ્તુ ઝોમેટો અથવા સ્વિગીમાંથી ઓર્ડર કરી શકો છો. આપણે તમામ વસ્તુ પ્રાઇવેટ લેબલમાં બી આપીએ છીએ. બલ્ક ક્વોન્ટિટીનો ઓર્ડર બી સ્વીકારવામાં આવશે. ઓર્ડર તેમજ બલ્ક ઇન્ક્વાયરી માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. રિટેલ આઉટલેટ તેમજ મેન્યુફેક્ચરિંગ યુનિટમાં પ્યોર હાઇજીનનું ધ્યાન રાખવામાં આવે છે. આપણે કેકનું મેન્યુફેક્ચરિંગ તેમજ દરેક પ્રોડક્ટ અહીંયા લાઈવ બનાવીએ છીએ. ચલો, તમને વિઝિટ કરાવું. અહીંયા ખારીનું મેન્યુફેક્ચરિંગ તેમજ હોટ પ્રોડક્ટની દરેક આઇટમનું મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે. આવો, આ કેક માટેનું કોલ્ડ કિચન છે. દરેક કસ્ટમાઇઝ કેક અહીંયા બનાવવામાં આવે છે. ચલો, બતાવું તમને લાઈવ કેક કેવી રીતે બને છે. આવો. અત્યારે આપણા કેકના સેટઅપમાં આપણે બનાવી રહ્યા છે આપણી સિગ્નેચર ફ્લેવર ક્યુબાન ક્રન્ચી. જુઓ, આ ચોકલેટ સ્પોન્જને કટ કરે છે. એની અંદર આપણું સિનેમન ફ્લેવરનું સિરપ નાખી રહ્યા છે, જે એમાં ફ્લેવર એડ કરે છે. એની ઉપર ચોકલેટ ક્રીમ અને થોડું ટ્રફલ નાખશે. એમાં ચિપ્સ, કાજુ, વ્હાઇટ ફ્લેક્સ, બ્લેક ફ્લેક્સ, આ તમામ વસ્તુ આપણી ફ્લેવરને ઇલેબોરેટ કરે છે. ફરીથી sponge, special cinnamon syrup, again chocolate cream, ganache, chocolate chips.
Cashew, almond, white flakes અને બ્લેક ફ્લેક્સ. આના ઉપર સ્પોન્જ અને સિરપ કરી અને આખું ફિનિશિંગ કરશે. અને ચોકલેટ ક્રીમથી ફિનિશિંગ કરી રહ્યા છે. આના ઉપર આખું બ્લેક કલરનું ગનાશનું કોટિંગ કરશે. ગનાશ એ ચોકલેટ, ફ્રેશ ક્રીમ તેમજ સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સનું એક મિક્સચર છે, જે એકદમ રીચ ચોકલેટ ફ્લેવરને એનહાન્સ કરે છે. કેકનું પ્રોપર ફિનિશિંગ થઈ ગયું છે. હવે એના પર ગનાશ નાખશે. એના બેઝ ઉપર મૂકી દેશે. આ મિલ્ક અને ડાર્ક ચોકલેટ મિક્સ કરી આખી કેકનું ફિનિશિંગ એનાથી કરશે. તમે જોઈ શકો છો, માત્ર 3.5 મિનિટમાં કેક રેડી થઈ ગઈ. ઝોમેટો તેમજ સ્વિગીના ઓર્ડરમાં બી અમે આમ જ ફ્રેશ કેક બનાવીને આપીએ છીએ.
હું રિકેશ વીરકર, વાઘોડિયા રોડ પર રહું છું. બાલાજી બેકરીમાંથી જ્યારથી ઓપન થઈ છે ત્યાંથી અત્યાર સુધી બેકરીની એમની જેટલી પણ આઇટમ્સ એ બનાવે છે, પર્ટિક્યુલરલી બ્રેડ્સ છે, નટી બટી છે, એના સિવાય હની એન્ડ કેશ્યુ એમના જે મેઇન કુકીઝ છે. I have a wonderful experience. Basically, I can say કે ડેફિનેટલી એમની કોઈ પણ આઇટમ કદી પણ તમે ખાઓ, તમને ઓલવેઝ ફ્રેશ મળે છે અને ક્વોલિટી વાઇઝ કોઈ કોમ્પ્રોમાઇઝ છે નહીં. I am very happy, I can say that. કોઈ પણ ટ્રાય કરીને જોઈ શકે છે અને they can feel what is the difference.
Along with the price, they have a quality also.
અહીંયા એમનું છે ને લાઈવ કાઉન્ટર બી છે શોપની એક્ઝેક્ટ બહાર લેફ્ટ સાઈડ પર. અહીંયા બર્ગર બને છે, અહીંયા સેન્ડવિચ બને છે. તો આ બર્ગરનું સેક્શન હતું, આ પફ સેક્શન છે અને આ બાજુમાં છે ને એમનું લાઈવ કાઉન્ટર છે, બતાવીએ તમને. ચાલો, અહીંયા pizza, panini, sandwich, garlic bread બધી ડિશિસ તમને મળી જશે. લાઈવ ફ્રેશ તમારી સામે બનાવશે. તો અમે બી એક બે ડિશિસ ટ્રાય કરીશું. તો આજે અહીંયા બાલાજી બેકર્સમાં આપણે એમની અલગ અલગ ડિશિસ ટ્રાય કરવાના છે. એક છે એમની પાણીની છે, બાલાજી સ્પેશિયલ પફ છે, એમના નટીપટી કુકીઝ છે, ચોકો એક્સેસ પેસ્ટ્રી છે અને એમનું મોન્સ્ટર બર્ગર છે. આટલી ત્રણ ચાર ડિશિસ છે, પણ બધી એકદમ ફૂલ ઓફ લોડેડ છે. તો આપણે સ્ટાર્ટ કરીએ એમની પનીનીથી. આ એમની પનીની છે. આ તમે જુઓ, અંદર એકદમ એમનું જે ફિલિંગ છે, માયોનીઝ પછી વેજીસ બધાનું ફિલિંગ છે. આ આપણે ફર્સ્ટ ટ્રાય કરીએ. અહીંયા જ્યારે હું મેનુ સિલેક્ટ કરતો ને કે કઈ ડીશ આપણે ટ્રાય કરીશું, અહીંના ઓનરે મને એવું કીધું કે અમારી પનીરીમાં છે ને સ્પેશિયાલિટી છે, તમે એ ટ્રાય કરો. એટલે આજે મેં ફર્સ્ટ પનીર ટ્રાય કરી રહ્યો છું. ખરેખર સુપર્બ છે. આ એરિયામાં તમને બીજી બધી વસ્તુઓ જેવી કે બર્ગર મળી જશે, પણ પનીરની આ ક્વોલિટીની આ રીતે સ્ટફ તમને નહીં મળે. એના માટે તમારે બાલાજી બેકર્સમાં આવવું પડશે. આ પનીરની છે ને આટલી લોડેડ દેખાય છે, છતાં પણ 45 રૂપીસની છે. ત્યાંથી સ્ટાર્ટ થાય અને ખાલી 60 રૂપીસ સુધીની અલગ અલગ છે. તો તમે અહીંયા જરૂરથી ટ્રાય કરજો પનીરની. સેકન્ડ છે એમના બાલાજી સ્પેશિયલ પફ. અગેન આ બી કોઈ ઓર્ડિનરી સાદા પફ નથી, જેવી રીતે એનું નામ છે સ્પેશિયલ બાલાજી પફ, તો અંદર છે ને બધા વેજીસનું, મેયોનીસનું અને સોસનું અંદર સ્ટફિંગ છે. પફનું તો ઇન્ટરનલ સ્ટફિંગ તો આવે છે, પ્લસ ઉપરથી એક્સટર્નલ સ્ટફિંગ એમને કરેલું છે. ઉપરથી લોડેડ ચીઝ, ચીઝ બી એ લોકો અમૂલ વાપરે છે, ચીઝ બી એ લોકો પ્યોર અમૂલ વાપરે છે. તો આપણે ટ્રાય કરીએ એમનો પફ, બાલાજી સ્પેશિયલ પફ. અહીં દરેક આઈટમ જોરદાર છે યાર. પનીરની ટ્રાય કરી એ તો અતિ જ સુપર, ઉપરથી પફ બી સુપર છે, પફની અંદર બી વેજી સ્ટફિંગ છે. સો કહેવાય ને કે ઉમા ચાર રસ્તા એરિયામાં તો છે ને ઘણા બધા પફ હશે, ઘણા બધા પફવાળા હશે, ઘણી બધી વેરાયટીના પફ મળતા હશે, પણ તમને આ રીતના ઇનહાઉસ બનતા પફ, એ ખુદ જ બનાવે છે પફ અને બહાર જ સેલ કરે છે. સો તમને કંઈક અલગ મજા આવશે અહીંયા બાલાજી બેકર્સમાં પફ. અહીંયા 8થી 10 ટાઈપના અલગ અલગ વેરાયટીઝના પફ મળે છે. એવું નથી કે 60-70 ટાઈપના, 8થી 10 ટાઈપના મળે છે, પણ એક્સ્ટ્રા ઓર્ડિનરી પફ મળે છે. સો મસ્ટ ટ્રાય. આ એમની છે ને બેકરી પ્રોડક્ટ છે. એક છે એમના નટીપટી કૂકીઝ. હું અહીંયા થોડા ટાઈમ પહેલાં અહીંયા આવ્યો હતો જ્યારે, ત્યારે મેં છે ને આ અહીંયાથી લઈ ગયેલો નટીપટી કૂકીઝ. એટલે આજે આપણે સ્પેશિયલ તમને બતાવીએ છીએ કે આ કૂકીઝ જુઓ તમે, ફૂલ ઓફ ડ્રાયફ્રૂટથી ઉપર લોડેડ છે અને ઉપર તમને ડ્રાયફ્રૂટ દેખાશે જ. આ એટલા જોરદાર કૂકીઝ છે, તો ટ્રાય કરીએ. ખાસ કરીને લેસ સુગર મોર ડ્રાયફ્રૂટ, આ કૂકીઝની મેઇન ખાસિયત એ છે. સુગર તમને બહુ નહીં લાગે, પણ ઉપર જે ડ્રાયફ્રૂટ છે ને રોસ્ટેડ, એની એક અલગ મજા છે. ટ્રાય કરજો, મસ્ટ ટ્રાય. અહીંયા કૂકીઝની બધી બહુ રેન્જ છે. અહીંયા ખારી, ટોસ, નાનખટાઈ, એમના અલગ અલગ ટાઈપના ઘઉંની આઈટમ બી છે, જેમાં ખારી, ટોસ્ટ, પછી શું કહેવાય લવાસ, પછી અલગ અલગ વોલવોસ, બધી બહુ પ્રોડક્ટ છે. 200થી વધારે એમના એસકેયુઝ છે, 200થી વધારે એમની પ્રોડક્ટ છે અને બધે બધી પ્રોડક્ટ એ ઇનહાઉસ બનાવે છે. પાછળ એમનું મેન્યુફેક્ચરિંગ સેટઅપ છે. સો તમે અહીંયા આવજો, દરેક વસ્તુ તમને ફ્રેશ મળશે. લાસ્ટ છે એમનું મોન્સ્ટર બર્ગર. આ તમે જુઓ ખાલી, બર્ગર એટલું સુપર્બ છે કે તમે જોશો ને તો ખાવાની તમને ઈચ્છા થઈ જશે. બર્ગર લવર્સ માટે આ મસ્ટ ટ્રાય પ્લેસ છે, તો તમે અહીંયા આવજો. અગેન આ જુઓ તમે, નીચે એમનો સોસ, પછી ટિક્કી, પછી સોસ, પછી વેજીસ, પછી ઓનિયન, પછી કેબેજ, પછી પાછી ટિક્કી, પાછું ચીઝ, પાછું વેજીસ અને ઉપર એમનો ફરીથી એક બન. સો આ રીતનું એમનું મેકિંગ છે. તો મોન્સ્ટર બર્ગર આ અમે ટ્રાય કરીશું. પહેલાં તમને લોકેશન કહી દઈએ. લોકેશન છે ઉમા ચાર રસ્તા પાસે, છાસવાલાની સામે, સંતુષ્ટિની સામે જે ડોમિનોઝ છે એની ક્રોસમાં છે બાલાજી બેકર્સ. ટાઈમિંગ કહી દઉં તમને, સવારે 9 વાગે આ પ્લેસ ઓપન થઈ જાય છે, રાતના 11 વાગ્યા સુધી આ પ્લેસ ઓપન રહે છે. તો અવાનવા તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી બેકરીઝના વિડીયો તમને બતાવતા રહીશું. તો મળીએ કોઈ નવી બેકરીના વિડીયોમાં, ત્યાં સુધી like, follow, subscribe ATM food studio. Monster burger.